લોકલ લેવલે લોકલ માર્કેટને ધ્યાનમાં રાખીને ઘણા ફ્રોડ થતા હોય છે એવું મારે ધ્યાન આવેલ છે. જેમ કે કોઈક હોટલવાળાને પકડે, હોટલનું આખું ગ્રુપ સર્ચ મારે અને એમાંથી નંબર મેળવી અને દરેક હોટલવાળાને ફોન કરે કે હું ફૂડ કમિશનર બોલું છું, તમારી પાસે આ ગ્રાહક આવ્યો હતો, એમણે એવી કમ્પ્લેન કરી છે કે તમારી હોટલમાં ફ્રૂટ જે શાક પીરસવામાં આવ્યું હતું અથવા તો જે કોઈ દાળ અથવા ભાત હતા તેમાં જીવાત નીકળેલ છે. તો આવી રીતના હોટલવાળાઓને ગભરાવી અને તેમની પાસેથી નાણાં પડાવવાના પણ ફ્રોડ ધ્યાને આવેલ છે. ત્યારબાદ માનો કે સોલાર કંપની દુકાનોવાળા હોય છે, તો એવું કહેવામાં આવે છે કે તમારું કોટેશન આપો, મારે સોલાર ફિટ કરાવવું છે. તો જેવું કોટેશન આપે ત્યારબાદ એવું કહેવામાં આવે છે કે તમે શરૂઆતમાં મને આટલા નાણાં પે કરી દો, કારણ કે અમારી કંપનીમાં એપ્રુવલ કરવાનું છે, એપ્રુવલ થઈ જાય ત્યારબાદ અમે તમને ચેકથી નાણાં આપી દઈશું. આવી લાલચથી પણ લોકો પાસેની નાણાં ખંખેરવામાં આવે છે.